ને આ જો ફૂલ કેવા મસ્ત લાગે રહ્યા બધા, એકદમ ઓરેન્જ ઓરેન્જ પૂરા ખેતરમાં છે. અહીંયાથી લઈને છેક સામે ઊંધી મસ્ત વ્યૂ આવે ભાઈ. Guys, welcome to my new vlog. ને હમણાં આપણે જઈ રહ્યા અહીંયા મંજલવાડી વાડીએ દવા છાંટવાની આપણે વાલ વાવી ચેનમાં. હવે જઈ રહ્યા જો ખાતરની ગુણ ને આ દવાની પેટી છે, એ લઈને આપણે દાડમમાં દવાઈ છાંટવા. ગાઈસ, આપણે દવા છાંટવા જઈ રહ્યા, મજૂરી કામ કરવા વાળા હતા બધા વાડીએ, એ ઘરે જાય રહ્યા, કારણ કે છ વાગ્યા, સવા છ થાય રહ્યા, એ બધા ઘરે જાય ને આપણે હવે દવા છાંટવા જઈ રહ્યા. પેલા ઉમાં દવા છાંટવા ગયા હતા બીજી વાડી ને હવે દાડમમાં ભરાઈ ગઈ એક ટાંકી એકદમ ફૂલ. હવે કરી દવા છાંટવાનું ચાલુ. હાલો, સાડા છ થાય રહ્યા ને આપણે હવે દવા છાંટવાનું ચાલુ કરી રહ્યા, તો જોઈ કેટલા વાગે પૂરું થાય રહ્યું. તો ગાઈસ, છંટાઈ ગઈ દવા ને વાગેરા સાડા આઠ. હવે જઈ રહ્યા જો આપણે એકદમ અંધારું થઈ ગયો ત્યાં, એટલે હજી ટ્રેક્ટર લઈ જશું વાડીએ, ટ્રેક્ટર ધીમું ધીમું પહોંચશે. તો ગાઈસ, આવી ગયા ઘરે, નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ ને હવે જઈ રહ્યા જમી કરીને બધા બેઠા છે ત્યાં થોડુંક આંટો દેતા આવી. હાય ગાઈસ, થઈ ગયા સવારને આ છે બીજો દિવસ. તો આપણે હમણાં વ્લોગ બધા બે બે દિવસથી કન્ટિન્યુ રાખવો પડે, કારણ કે હમણાં તબિયત થોડી ખરાબ છે ને એમ કરીને આપણે બીજું કંઈ કામ થતું નથી વ્લોગનું, ને વાડીએ ઘણું કામ હે એટલા માટે હમણાં આપણે વાડીએ થોડુંક કામ પતાવી લઈ રહ્યા. જોશું આજ રાતે જવાનો વિચારે કેમ્પ ઉપર. અહીંયા આપણા ગામનો, આપણા ગામ સ્ટેશને, બસ સ્ટેશને એક કેમ્પ થયો છે, માતાના મઢ પદયાત્રી જાય ને એની સેવા કેમ્પ ને. બસ હમણાં તો હવે જઈ રહ્યા વાડીએ. કાલ રાતે દવા છંટાઈ ગઈ હતી ને એક ખેતરમાં, હવે બીજા ખેતરમાં છાંટવાની છે, તો એ પૂરું કરતા આવી કામ. ને આ જો ફૂલ કેવા મસ્ત લાગે રહ્યા બધા, એકદમ ઓરેન્જ ઓરેન્જ પૂરા ખેતરમાં છે. અહીંયાથી લઈને છેક સામે ઊંધી મસ્ત વ્યૂ આવે ભાઈ.
આપણું કામ સારું એવું હોય કે વાડીએ કામ થઈ જાય ને આપણો વ્લોગ એ બની જાય, તો એક સાથે બે કામ થઈ જાય. આ ખાલી બીમાર થઈ એટલે બે ત્રણ દિવસ થોડું આગું પાછું થઈ જાય, પણ આપણે ટ્રાય કરશું ડેલી આવી જાય આપણા બ્લોગ એમ. તો બસ પહોંચી આવ્યા વાડીએ અને આવ્યો આપણું ટ્રેક્ટર. આનમાં પાણી ભરી દવા ભરીને લઈ જઈ દવા છાંટવા. તો ગાઈસ, જે ગઈકાલે આપણી વાડીએ મિટિંગ હતી પ્રાકૃતિક ખેતી વિશેની, એવી જ રીતે એક ખેડૂતે એની વાડીમાં બધું એપ્લાય કરેલું છે. ફૂલ માહિતી આપે છે, આપણે એનો ફૂલ ડિટેલ વિડીયો આપણે જોઈએ હવે એનું શું કહેવું છે.
નમસ્કાર દોસ્તો, મારું નામ પટેલ ગંગારામ ચુનીલાલ છાભૈયા, મારું ગામ વિભાપર, તાલુકો નખત્રાણા. મારા ફોન નંબર છે બાણું છ એકાવન જીરો તોતેર પચીસ. હું બે હજાર સત્તરના પહેલાંથી પ્રાકૃતિક ખેતી વિશે ઘણી પેલી નોલેજ લઈ અને બે હજાર સત્તર પછી મેં બિલકુલ અપનાવી છે. અને પહેલાં જેવી રીતે આપણે જીવામૃત બનાવતા બેરલમાં, તો સતત પાંચ છ વર્ષ એ બી ચાલુ રાખ્યું અને છેલ્લા ત્રણ વર્ષથી મેં એક ટ્યુબ બી બેસાડી છે, જેને કહેવાય કે પહેલાં હું આ આજે બેરલ દેખાય છે એ બેરલમાં છાણનું લિક્વિડ બનાવી અને પછી આ ઉપર બ્લુ ડ્રમમાં નાખી અને ડાયરેક્ટ આપણું જે ટ્યુબ બેસાડ્યું છે એ ટ્યુબમાં ટન બાય ટન ડેલી બસો લીટરનું આઉટપુટવાળું મેં બેસાડ્યું છે. તો એનામાંથી મને ડેલી બસો લીટર જીવામૃત મળી રહે છે. અને મારા પાકની અંદર હું જ્યારે બી એમ થાય કે જરૂરત પ્રમાણે ચોમાસામાં થોડીક જરૂરત ઓછી હોય, પણ બીજા દિવસોમાં પર ડેની તો એક દિવસ પછી બીજા દિવસે જ્યારે વળી પાણી જતું હોય ડ્રીપ દ્વારા, ત્યારે હું મોકલી અને મારા પાકમાં સારું એવું ઉત્પાદન મળી રહ્યું છે. અને હું સર્વે ખેડૂતોને બી એવું કહેવા માગું છું કે અત્યારે કેમિકલનો વપરાશ આપણે ઓછો કરી અને જેમ બને તેમ પ્રાકૃતિનું આપણે અભિગમ અપનાવીએ તો આપણે પણ સુરક્ષિત રહીએ અને રાજ્યને સુરક્ષિત રાખીએ અને દેશને પણ સૌ પ્રજાને અથવા આપણી પ્રાકૃતિક આખી જીવંત રાખવામાં આપણે સહભાગી એક એક ખેડૂત જો આવું જો વિચારશું તો આપણો દેશ ધીરે ધીરે, જેમ આપણા માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો પણ એવો અભિગમ છે કે આપણે પ્રાકૃતિક અપનાવીએ, તો ચાલે ચાલો આપણે સૌ મળી અને આવું દરેક ખેડૂતો જેને કહેવાય કે એક એક મળી અને આપણા દેશના હિત કાર્ય માટે પગલું લઈએ. ધન્યવાદ.
તો ગાઈસ, આપણે પણ પ્રાકૃતિક ખેતી તરફ વળીએ, રાસાયણિક ખેતીનો ઓછો ઉપયોગ થાય, જેમ બને એમ ઓછું કરીએ આપણે, જેમ થાય એમ વધારે પ્રાકૃતિક ખેતીનું કરી, જેટલું થાય એટલું ઓછું રાસાયણિક એમ. તો ગાઈસ, જો હમણાં આપણે આપણું લેપટોપનું કામ કરતા હતા ને હમણાં એક વિચાર આવ્યો, પદયાત્રી બધા જાય ને માતાના માટે એક માતાજીનું ગરબો કે પણ આપણે ફેસ રિવીલ નહીં કરી, કારણ કે જેમ તેમ નથી ગવાતા ભજન. થ્રી ટુ વન ને સ્ટાર્ટ.
કોઈ આરાસુર જઈને મનાવો મારી બાયું રે, અંબા રમવાને આવે. કોઈ માટેલ જઈને મનાવો મારી બાયું રે, ખોડિયાર રમવા આવે, ખોડિયાર રમવા આવે.
ઓ ભાઈ ભાઈ છે ને આવા ભજન સાંભળવા તો ખાલી કમેન્ટ કરી દો, તો પછી આપણે આનું કોન્સર્ટ કરી લાઈવ. તો બસ ભજન સાંભળી લીધા આપણે થોડીક વાર ને હવે જશું રાતે અહીંયા કેમ્પમાં કે પછી આપણા ગામમાં તૈયારી થવાની નવરાત્રિની, કંઈક મંડપ મંડપ બાંધવાનો ને એવું કંઈક. તો એ જોજો તમે નેક્સ્ટ વ્લોગમાં. તો આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી. જો વ્લોગ સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કંઈક આવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.
ગુરુ કી કરની ગુરુ ભરેગા, ગુરુ કી કરની ગુરુ ભરેગા, ચેલા કી કરની ચેલા રે સાધુ ભાઈ ઉડ જાય હંસ અકેલા.